મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનમાં સહભાગી બનવા જિલ્લા વિકાસ અધિકારી શ્રી સી એલ પટેલની જિલ્લાવાસીઓને અપીલ. પહેલું સુખ તે જાતે નર્યા, સ્વચ્છતાનો આ વિચાર પ્રત્યેક નાગરિક સુધી પહોંચાડવાનો અભિગમ. જિલ્લાના ત્રણસો આઠ આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે મેદસ્વીતા મુક્તિ અંગે જાગૃતિ અને ઉપચારાત્મક કાર્યવાહી શરૂ કરાઈ. પહેલું સુખ તે જાતે નર્યા પ્રત્યેક વ્યક્તિ માટે પાયાની અને આવશ્યક બાબત બને. મેદસ્વીતા પ્રત્યે નાગરિકોમાં જાગૃતિ આવે અને સ્વચ્છતાનો આ વિચાર અંતિમ વ્યક્તિ સુધી પહોંચે તે હેતુથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં સમગ્ર ગુજરાતમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન હાથ ધરવામાં આવ્યું છે.
વર્તમાન સમયમાં જીવનશૈલીમાં પરિવર્તનના કારણે અનેક પ્રકારના રોગોનો માનવ સામનો કરી રહ્યા છે. આ સમયમાં સમગ્ર વિશ્વ એક મેદસ્વીતાથી પીડાઈ રહ્યું છે, ત્યારે ગુજરાત સરકારે પહેલું સુખ તે જાતે નરિયાની ઉક્તિને ચરિતાર્થ કરવા માટે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતનું અભિયાન એક ઉપાડેલું છે અને સમગ્ર ગુજરાતમાં આ કાર્યક્રમ હેઠળ રાજ્યના જુદા જુદા અગિયાર વિભાગો દ્વારા અલગ અલગ પ્રકારની પ્રચાર પ્રસારની કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને આ કાર્યવાહી થકી નાના બાળકોથી લઈને ઓલ્ડ એજ સુધીના લોકોને મેદસ્વીતાથી મુક્ત કઈ રીતે કરી શકાય, એમની જીવનશૈલીમાં કઈ રીતે પરિવર્તન લાવી શકાય અને ગુજરાતને સ્વસ્થ કઈ રીતે કરી શકાય એ માટેના અનેકવિધ કાર્યક્રમો રાજ્ય સરકાર દ્વારા તથા જિલ્લા વહીવટીતંત્ર અને છેક છેવાડાના ગામ સુધી આ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. પાટણ જિલ્લામાં પણ ત્રણસો આઠ જેટલા આયુષ્યમાન આરોગ્ય મંદિર આવેલા છે, જેને આપણે સબ સેન્ટર કહીએ છીએ, અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પણ અને આ આયુષ્યમાન આરોગ્ય કેન્દ્રમાં પણ આ બાબતે સતત જાગૃતિ તથા એ માટેના ઉપચારાત્મક કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. તો સમગ્ર જિલ્લાના નાગરિકોને મેદસ્વીતા મુક્ત આ અભિયાનમાં જોડાવા માટે હું અપીલ કરું છું.